એશિયાના સૌથી સમૃદ્ધ માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિકાસશીલ પેનલના સરપંચ પદના ઉમેદવાર વાલજીભાઈ ડાંગરે માધાપરની જનતા પરિવર્તન ઝંખી રહી હોવાનું જણાવ્યું હતું. 22મીએ માધાપરની મતદારો ગામના વિકાસ માટે તેમની પેનલને વિજયી બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વિકાસશીલ પેનલ દ્વારા માધાપર ગામે બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં સરપંચ અને સભ્યપદના તમામ ઉમેદવારો સાથે વિવિધ સમાજના આગેવાનો, સમર્થકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી ચૂકી છે ત્યારે એની અંદર અમારી જે વિકાસશીલ પેનલ છે એમાં સરપંચ પદે મેં દાવેદારી કરી છે અને અત્યારે આજનો કાર્યક્રમ અમારો લોકસંપર્ક રેલીનો છે, જે રેલી માટે આપ કાર્યાલયની બહાર જોઈ શકો છો, બહોળી સંખ્યામાં દરેક સમાજના સમર્થકો અમારી સાથે રેલીમાં જોડાવાના છે. ત્યારે અમારી જે વિકાસશીલ પેનલ છે એ આગામી દિવસોની અંદર ગામની અંદર જ્યારે ગામ ખૂબ વિકસિત થઈ રહ્યું છે ત્યારે એની અંદર જે વિકાસની ખૂટતી કડીઓ છે એ પૂર્ણ કરવા માટે અમારી સમગ્ર ટીમ છે એ કટિબદ્ધ છે. બાકી સૌ લોકો જાણે છે કે અમારી જે ટીમ છે એ કઈ વિચારધારાની ટીમ છે અને વિકાસની રાજનીતિ સાથે હંમેશા અમે રાજનીતિમાં રહીએ છીએ. વ્યક્તિગત કોઈની ટીકા ટિપ્પણી કરવા વગર અમે હંમેશા વિકાસને જ પ્રાધાન્ય આપ્યું છે. એટલે આ જ્યારે ગામ ખૂબ વિકસી રહ્યું છે ત્યારે જે નાની મોટી સમસ્યાઓ છે, જેમ કે ગટર, રોડ લાઇટ, પાણી જેવી નાની મોટી સમસ્યાઓ જ્યારે અમે ડોર ટુ ડોર ગયા ત્યારે અમારી સામે આવી છે, એ સમસ્યાનો સમાધાન લાવવા માટે અમારી સમગ્ર ટીમ હંમેશા કટિબદ્ધ રહેશે. આજનો અમારો લોકસંપર્ક રેલીનો કાર્યક્રમ છે. ટૂંક જ સમયની અંદર, થોડીક ક્ષણોમાં અમે અહીંથી અમારી લોકસંપર્ક રેલી કરશું અને લોકો વચ્ચે જઈ અને લોકોના પ્રશ્નો પૂછવાના છીએ અને જે કોઈ અમારી સામે જે ગામમાં ખૂટતી કડીઓ છે, જે પ્રશ્નો આવશે એનું નિરાકરણ કરવા માટે અમારી ટીમ હંમેશા કટિબદ્ધ રહેશે. લોકોને માત્ર ને માત્ર હું એક જ વિનંતી કરીશ કે 22 તારીખે મતદાનનો સમય છે, સવારે 6 વાગ્યાથી કરી અને સાંજે 7 વાગ્યા સુધી વધુમાં વધુ મતદાન કરે. લોકો સબ બધા જાગૃત છે. લોકોએ ઘણા લાંબા સમય પછી આ ચૂંટણી આવી રહી છે, કારણ કે લગભગ ગ્રામ પંચાયતની ચૂંટણી 12.5 વર્ષ પછી આવી રહી છે. ત્યારે 12.5 વર્ષથી લોકોએ મતદાન કર્યું નથી, એટલે લોકો પણ ઉત્કૃષ્ટ છે મતદાન કરવા માટે. એટલે હું લોકોને એક જ અપીલ કરીશ કે વધુમાં વધુ મતદાન કરે અને અમારી જે વિકાસલક્ષી પેનલ છે એની તરફેણમાં મતદાન કરે, દૂરબીનના નિશાન ઉપર મતદાન કરે, એવી જ હું લોકોને પ્રાર્થના કરું છું.
લોકોનો ખૂબ જ સારો ઉત્સાહ છે. અમે ગામમાં ફરીએ છીએ, લોકોના ફેસ, એના ચહેરા પરથી જ લાગે છે કે લોકો હવે પરિવર્તન ઈચ્છે છે અને સારી બહુમતીથી જીતાડશે. ખાસ તો લોકોને આપના માધ્યમથી જણાવીશ કે બે ચિહ્ન, એક સફેદ અને એક ગુલાબી, બંનેમાં દૂરબીનના નિશાન ઉપર મહોર મારે અને આપણી પેનલ, વિકાસશીલ પેનલને જીતાડે.